માડ કરીને ભજ્યા નહીં ભગવાન હેત ધરીને, ત્યાંથી ખાશો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાર. હાજી. દિનેશભાઈ, આ મનખા અવતાર છે ને, વારે ઘડીએ નથી મળતો. આ 84 લાખ યોનિઓ છે. 84 લાખ યોનિમાં જીવાત્મા ફરતો ફરતો મનુષ્ય અવતારમાં આવે છે. અને મનુષ્ય અવતારમાં આવ્યા પછી જો માણસ, બેન, માણસ જો માણસના કામ ના કરે ને, તો એને માણસ ન કહેવાય, એને ઢોર કહેવાય, એને ગધેડો કહેવાય. અને માણસનું કામ કેવું છે? ગઈ પળ પાછી, આ પળ વારે ઘડીએ ના આવે, ફેર ન આવે જી, મનુષ્ય મૂરખ ગવાર. હા, ભવસાગરની ભૂલવણીમાં વીતી ગયા જુગ ચાર ફેરા ફરીને, માટે રામ નામ ભાર. હા હા જી. એટલા માટે ધ્યાન રાખજો કે આ મનુષ્ય અવતાર છે ને, વારે ઘડીએ નથી મળતો. જેટલી ગાયો મરે છે એ બીજા જન્મમાં માણસ થાય છે, પણ જેટલા મનુષ્ય મરે છે બીજા જન્મમાં મનુષ્ય નથી થતા. જો ખોટા કર્મ કર્યા તો 84ના ફેરા તૈયાર છે. જેવી કરે છે કરણી તેવી તરત ફળે છે. બદલો બુરા ભલાનો આઈનો આઈ મળે છે. માણસ જો ખોટા કામ કરશે ને, તો એને બીજા જન્મમાં નહીં, આના આ જન્મમાં જ ભોગવવા પડવાના છે. અને જોજો, જેવા કર્મ કરે છે એવી રાત્રે ઊંઘ આવે છે. સારા કર્મ કરશો તો રાત્રે સારી ઊંઘ આવશે, પણ ખોટા કામ કરો તો ક્યારે પણ ઊંઘ ના આવે. એટલા માટે ભગવાનનું ખૂબ ભજન કરજો. હું તો એક કથાકાર છું અને એટલું બધું કાંઈ જ્ઞાન મોટું ધરાવતો નથી, પરંતુ મારો તો તમને સૌને હાથ જોડીને એક જ વિનંતી છે, જો સુખી થવું હોય ને તો ભગવાનનું નામ લેજો અને ગૌ માતાની સેવા કરજો. ગાવો વિશ્વસ્ય માતરઃ. આ ગાય છે ને, આ હરતું ફરતું મંદિર છે, હરતું ફરતું મંદિર છે. ઘરમાં મંદિર મોટા મોટા બનાવવાની જરૂર નથી. ઘરમાં મોટા મંદિર બનાવેલા હશે ને, ગાય માતા જો ઘર આગળથી કચરો ખાઈને જશે ને, તો એ તમારું મંદિર નથી, એ સ્મશાન છે. પરંતુ ગાયની જેટલી સેવા કરશો તો ઘરમાં મંદિર નહીં હોય તો ચાલશે, ઘરમાં દીવો નહીં કરતા હોય તો ચાલશે, કોઈ પણ જાતની અંધશ્રદ્ધા રાખવાની જરૂર નથી. માત્ર ગાયની સેવા કરવાની જરૂર છે. ગોવાળિયાએ, કૃષ્ણ કાનુડાએ ગાયની સેવા કરી. કોની સેવા કરી? બોલો જોરથી, કોની સેવા કરી? તો આપણે કેની કરવાની? કે પાડોશીની? આજે માણસ દુખી પાડોશીના સુખ દુઃખથી દુખી થાય છે. આપણે એ ચિંતા કરવાની જરૂર નથી. ગાય માતાની ખૂબ સેવા કરજો. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય શ્રી ગોવિંદાય નમો નમઃ.
હે રામા પુરુષોત્તમા નરહરિ નારાયણા કેશવા ગોવિંદા ગરુડ ધ્વજા ગુણનિધિ દામોદર માધવા શ્રી કૃષ્ણ કમલાપતિ યદુપતિ સીતાપતિ શ્રીપતિ વૈકુંઠાધિપતિ ચરાચરપતિ લક્ષ્મીપતિ પાહિ મામ. એક વખત ફરીથી ભગવાન રામચંદ્રની હું જય બોલાવું છું, બધા જય બોલજો. પ્રફુલ્લાબેનને ખૂબ ખૂબ અભિનંદન, સમસ્ત શ્રોતાગણને ખૂબ ખૂબ અભિનંદન. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી. સૌની મનોકામના ભગવાન સિદ્ધ કરે. કૌશિકભાઈને પણ અભિનંદન, એમના સમસ્ત પરિવારજનોને, પ્રવીણભાઈ ભગતના તમામ પરિવારજનોને અને અહીંયા જે ભક્તો બધા જે પધાર્યા છે બધાને મારા વંદન અને ખૂબ ખૂબ મારા વતી શુભ.